આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીનું સંગઠનના સ્થાપનાના 6 વર્ષ પૂર્ણ સાપ્તાહિક સેવા કાર્યક્રમોનું પૂર્ણ ભારત દેશમાં આયોજન કરાઈ રહ્યું છે. કામરેજ વિધાનસભાની અંતર્ગત પાસોદરા ગામ ખાતે વિવિધ સોસાયટીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 151 વૃક્ષો રોપવામાં આવ્યા તથા રોપ્યા બાદ તેની જાળવણી માટે તેમની ઉછેરની જવાબદારી આપવામાં આવી. આયોજનમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સુરત મહાનગરના બધા પદાધિકારીઓ અને સ્થાનિક પ્રાંત પદાધિકારીઓ અને કેન્દ્રીય પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કેન્દ્રીય પદાધિકારી ડોક્ટર પૂર્વેશ ઢાકેચા, પ્રાંત અધિકારી શ્રી દિનેશભાઈ માંગુકિયા, અધ્યક્ષ દિનેશભાઈ અણઘણ, મહામંત્રી અતુલ ડેબારિયા, શ્રી દિનેશભાઈ કાનાણી, સ્થાનિક શ્રી નીતિનભાઈ ધોલિયા, શ્રી જગદીશભાઈ ગજેરા, સંદીપભાઈ ધામેલિયા, કાળુભાઈ વેકરિયા, શૈલેષભાઈ દેવાળિયા, ભરતભાઈ અજુડિયા અને ઉમેશભાઈ ડાવરા હાજર રહ્યા હતા.